નમસ્કાર. ચાલો એક વિચાર કરીએ. શું થાય જો જ્ઞાન ફક્ત પુસ્તકોના પાનામાંથી બહાર આવીને જીવંત થઈ જાય? એકદમ જીવંત, શક્તિશાળી સ્વરૂપ ધારણ કરી લે? બસ, આ જ તો છે જૈન ધર્મની 16 મહાવિદ્યાઓનો અદ્ભુત કોન્સેપ્ટ અને આજે આપણે એની જ દુનિયામાં ડૂબકી મારવાના છીએ.
તો આ સવાલ પર થોડું વિચારીએ. શું એવું બની શકે કે કોઈ પવિત્ર મંત્ર એ માત્ર શબ્દોનો સમૂહ ના રહે, એને પોતાનું શરીર મળે, પોતાનું આત્મા મળે, એક જીવંત અસ્તિત્વ બની જાય? જૈન પરંપરા કહે છે, હા, બિલકુલ શક્ય છે. અને એનો જવાબ છે આ વિદ્યાદેવીઓ. એમને જ્ઞાનની સાક્ષાત મૂર્તિઓ કહી શકાય. જુઓ, આ ખાલી દેવીઓ નથી, પણ એ પવિત્ર મંત્રો છે જેણે શરીર ધારણ કર્યું છે. અને આ કેટલું રસપ્રદ છે કે જૈન ધર્મના પવિત્ર સિદ્ધચક્ર યંત્રના જે 16 સ્વરો છે ને, એ આ 16 દેવીઓ સાથે સીધા જોડાયેલા છે. મતલબ કે અહીં જ્ઞાન જીવંત છે, પૂજનીય છે.
ઓકે, તો આ ઊંડા વિષયને આપણે કેવી રીતે સમજીશું? ચાલો એક નજર નાખીએ. પહેલાં તો આ દેવીઓનો એક બેઝિક પરિચય લઈશું, પછી આપણે આઠ આઠના બે ગ્રુપમાં બધી મહાવિદ્યાઓને જાણીશું અને છેલ્લે એમના પ્રતીકો પાછળનો અર્થ અને આખી વાતનો સાર શું છે એ સમજીશું.
ચાલો તો શરૂ કરીએ પહેલા વિભાગથી. સમજીએ કે આ વિદ્યાદેવીઓનો પાયો શું છે, એમનું મૂળ કોન્સેપ્ટ શું છે.
ચાલો, હવે સીધા જ મળીએ પ્રથમ આઠ મહાવિદ્યાઓને. તૈયાર થઈ જાઓ, કારણ કે દરેક દેવી જ્ઞાનનું એક અલગ જ, એકદમ યુનિક પાસું રજૂ કરે છે.
તો સૌથી પહેલાં છે રોહિણી. એમના નામમાં જ એમનો અર્થ છુપાયેલો છે, જે પુણ્યના બીજ વાવે છે, એને ઉછેરે છે. અને જુઓ, એમનું વાહન ગાય છે, જે પવિત્રતાનું પ્રતીક છે. એકદમ પરફેક્ટ કનેક્શન, બરાબર ને? પછી આવે છે પ્રજ્ઞપ્તિ, એટલે કે પ્રોફાઉન્ડ નોલેજ, અત્યંત ઊંડું જ્ઞાન. અને એમનું વાહન છે મોર, સૌંદર્ય અને જ્ઞાનનું અદ્ભુત મિશ્રણ.
એમના પછી આવે છે વજ્ર શૃંખલા. એમના હાથમાં છે વજ્રની સાંકળ. આ સાંકળ શું કરે છે? એ દુષ્ટતાને જકડી લે છે. અને પછી છે વજ્રાંકુશી. એમના હાથમાં છે વજ્ર અને અંકુશ, એટલે કે જ્ઞાનની એવી શક્તિ જે તૂટે નહીં અને જે સાચા રસ્તા પર નિયંત્રણ પણ રાખે. અને આ શક્તિનું પ્રતીક છે એમનું વાહન, હાથી. એકદમ સ્થિર અને શક્તિશાળી.
હવે આવે છે એકદમ પાવરફુલ દેવી, ચક્રેશ્વરી. વિચાર કરો, ચાર હાથ અને ચારેમાં ચક્ર. મતલબ કે એમની શક્તિને કોઈ પડકાર ફેંકી જ ના શકે. અને એમાંય એમનું વાહન છે ગરુડ, સ્પીડ અને પાવરનું કોમ્બિનેશન. એમની સાથે છે નરદત્તા. આ દેવી આપણને યાદ અપાવે છે કે જ્ઞાન ખાલી વરદાન નથી આપતું, એના હાથમાં તલવાર અને ઢાલ પણ છે, એટલે કે એ આપણું રક્ષણ પણ કરે છે.
હવે જરા ધ્યાન આપજો, કારણ કે હવે આપણે જ્ઞાનના બે સૌથી ઉગ્ર સ્વરૂપો જોવાના છીએ, કાલી અને મહાકાલી.
બંનેનું કામ એક જ છે, અજ્ઞાનરૂપી દુશ્મનોનો સફાયો કરવો. પણ એમના સ્વરૂપમાં અમુક નાના નાના પણ બહુ જ મહત્વના તફાવત છે અને આ તફાવત જ એમની શક્તિની ઇન્ટેન્સિટી બતાવે છે. ચાલો જોઈએ કે એ શું છે.
તો ચાલો સરખામણી કરીએ. કાલી શ્યામ વર્ણના છે, તો મહાકાલી અતિશ્યામ, એકદમ ડાર્ક. કાલીના હાથમાં ગદા છે, તો મહાકાલીના હાથમાં ઘંટડી. કાલી કમળ પર બિરાજમાન છે, પણ મહાકાલી એક પુરુષ પર. આ જે નાના નાના ફેરફાર દેખાય છે ને, એ બતાવે છે કે મહાકાલીની શક્તિ કેટલી વધારે ઉગ્ર અને ફાઇનલ છે. જાણે એક શક્તિનું જ અપગ્રેડેડ, વધુ પાવરફુલ વર્ઝન હોય.
તો આ હતી પ્રથમ આઠ દેવીઓ. ચાલો હવે આગળ વધીએ અને બાકીની આઠ મહાવિદ્યાઓને મળીએ. આ દેવીઓ જ્ઞાનના હજુ પણ ઊંડા અને સૂક્ષ્મ રહસ્યો ખોલશે.
હવે છે ગૌરી. એમના નામનો અર્થ છે સોના જેવી તેજસ્વી. પણ એમનું વાહન બહુ જ યુનિક છે, ગો, એટલે કે ઇગ્વાના, એકદમ અલગ પ્રતીક. એમની સાથે છે ગાંધારી. એમનો નીલો રંગ અને કમળનું આસન એ બતાવે છે કે જ્ઞાન કેટલું શાંત અને પવિત્ર પણ હોઈ શકે છે. અને હવે આ નામ જુઓ, સર્વાસ્ત્ર મહાજ્વાળા. નામ જ બધું કહી દે છે, જેના બધા શસ્ત્રોમાંથી આગની જ્વાળાઓ નીકળે. આ છે જ્ઞાનની વિનાશક શક્તિ. પણ તરત જ એમની સાથે કોણ છે? માનવી, એટલે કે માનવતાની માતા. એક તરફ આગ છે તો બીજી તરફ માતૃત્વ. એમના હાથમાં રહેલો પાશ આપણને માયામાંથી બહાર ખેંચે છે અને વૃક્ષની ડાળી પ્રકૃતિ સાથે જોડે છે. કેટલો સરસ બેલેન્સ છે!
આ વાક્ય, જેના સર્વ અસ્ત્રોમાંથી મોટી જ્વાલાઓ નીકળે છે, બસ આ એક લાઇન જ સર્વાસ્ત્ર મહાજ્વાલાની શક્તિને સમજાવવા માટે પૂરતી છે. એ આપણને યાદ કરાવે છે કે જ્ઞાન હંમેશા શાંત અને સૌમ્ય નથી હોતું. ક્યારેક એ અજ્ઞાનના અંધકારને ભસ્મ કરી દેવા માટે એક ભયંકર આગ પણ બની શકે છે.
હવે આવે છે વૈરોટિયા. એમનું કામ છે વેરભાવ એટલે કે દુશ્મનીને ખતમ કરવાનું. અને એમનું વાહન છે અજગર, જે ધીરજથી કામ લે છે. મતલબ કે સંઘર્ષનો અંત શાંતિથી અને ધીરજથી લાવી શકાય છે. અને પછી છે અચ્છુપ્તા. આ નામનો અર્થ છે જેને પાપ સ્પર્શી પણ ન શકે, એકદમ પ્યોર. અને એમનું વાહન છે ઘોડો, જે સ્પીડ અને શક્તિ બતાવે છે. એટલે કે શુદ્ધ જ્ઞાન જીવનમાં બહુ જ ઝડપથી આગળ લઈ જાય છે.
અને હવે આપણે આવી ગયા છીએ છેલ્લી જોડી પર, માનસી અને મહામાનસી. માનસી એટલે જે આપણા મનની નજીક છે અને મહામાનસી એ એનાથી પણ એક સ્ટેપ આગળ છે, જે ઊંડા ધ્યાનમાં ઉતરેલા મનની નજીક છે. બંનેનો રંગ સફેદ છે અને વાહન છે હંસ. હંસ એટલે શું? વિવેક અને શુદ્ધતા, જે સાચું ખોટું પારખી શકે.
તો આ બંનેમાં પણ એક સૂક્ષ્મ તફાવત છે.
માનસીના હાથમાં શું છે? વજ્ર અને માળા, એટલે કે મનની શક્તિ અને સાધના. પણ મહામાનસીના હાથમાં જુઓ, તલવાર, ઢાલ અને પાણીનો ઘડો છે. આનો અર્થ શું થયો? કે હવે મન ખાલી શક્તિશાળી નથી, પણ એ રક્ષણ પણ કરી શકે છે અને પોષણ પણ આપી શકે છે. આ એક લેવલ ઉપરની વાત છે, મેન્ટલ નોલેજનું નેક્સ્ટ લેવલ.
ઓકે, તો આપણે બધી જ 16 દેવીઓ વિશે જાણી લીધું, પણ હજી વાત પૂરી નથી થઈ. હવે આપણે એમના કોમન સિમ્બલ્સ, એટલે કે એમના પ્રતીકો પાછળનો ઊંડો અર્થ સમજીશું અને આખી વાતને સમરાઇઝ કરીશું.
તમે એક વાત નોટિસ કરી કે કેટલીક વસ્તુઓ વારંવાર આવી રહી હતી? જેમ કે વરદ મુદ્રા, તલવાર ઢાલ, વજ્ર, કમળ. આ બધું એમ જ નથી, આ કોઈ સંયોગ નથી. આ એક આખી સિમ્બોલિક લેંગ્વેજ છે, એક સાંકેતિક ભાષા જે આપણને જ્ઞાનના ફંડામેન્ટલ્સ વિશે શીખવે છે.
તો તલવાર અને ઢાલ શું બતાવે છે? એ જ્ઞાનના બે કામ બતાવે છે. તલવારથી અજ્ઞાનને કાપી નાખવાનું છે અને ઢાલથી શંકા અને નેગેટિવ વિચારોથી પોતાને બચાવવાનું છે. એક ઓફેન્સ છે, બીજું ડિફેન્સ.
પછી આવે છે વજ્ર. વજ્ર એટલે વીજળી અથવા હીરો, જે ક્યારેય તૂટે નહીં, જે અવિનાશી હોય અને તેજસ્વી પણ હોય. બસ, પરમ સત્ય પણ આવું જ હોય છે, એકદમ મજબૂત, અડગ અને પ્રકાશ ફેલાવનારું. જ્ઞાનની આ જ તો તાકાત છે.
અને કમળ, આ તો બેસ્ટ એક્ઝામ્પલ છે. કાદવમાં ઉગે પણ એના પર કાદવનો એક ડાઘ પણ ન લાગે. એકદમ શુદ્ધ અને સુંદર. પવિત્ર જ્ઞાનનું કામ પણ આ જ છે. દુનિયાદારીના કાદવમાં રહીને પણ આપણને એનાથી ઉપર ઉઠાવે છે, આપણને શુદ્ધ રાખે છે.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? એ જ કે આ 16 મહાવિદ્યાઓ ખાલી દેવીઓની લિસ્ટ નથી, આ તો જ્ઞાનનો એક જીવંત ધબકતો નકશો છે. એ આપણને શીખવે છે કે નોલેજ એટલે ખાલી ઇન્ફોર્મેશન ભેગી કરવી નહીં, નોલેજ તો એક જીવંત શક્તિ છે. એવી શક્તિ જે કંઈક નવું બનાવે છે, આપણું રક્ષણ કરે છે, આપણને રસ્તો દેખાડે છે અને છેલ્લે આપણને મુક્તિ પણ અપાવે છે.
અને હવે છેલ્લે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. આપણે બધા કહીએ છીએ કે નોલેજ is power, જ્ઞાન એ જ શક્તિ છે. તો પછી આ 16 અલગ અલગ સ્વરૂપો આપણને એ શક્તિના સાચા સ્વભાવ વિશે શું કહી રહ્યા છે? કે એ શક્તિ એક નથી, એના ઘણા બધા રૂપો છે. આના પર વિચારવા જેવું છે. આજના આ વિશ્લેષણમાં સાથે રહેવા બદલ ખૂબ ખૂબ આભાર.